નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું શિયાળુ સ્પેશિયલ ડુંગળીની કઢી અને સાથે સંપૂર્ણ ભોજનની થાળી. તો ચાલો જોઈએ. અત્યારે શિયાળામાં લીલી ડુંગળી ખૂબ જ સારી આવી રહી છે, તો આ લીલી ડુંગળીને મેં ઝીણી ઝીણી આ રીતે સમારી લીધી છે અને સાથે બે લીલા મરચાં. હવે આપણે એક કઢાઈની અંદર 2 ચમચી જેટલું સિંગતેલ ઉમેરી લીધેલ છે. એની અંદર રાઈ ઉમેરી છે. રાઈ તતડી જાય એટલે એની અંદર મેં હિંગ ચપટીક અને સાથે કઢી પત્તા ઉમેરી લીધેલ છે. અત્યારે શિયાળામાં લીલું લસણ પણ ખૂબ જ સારું આવે છે, જે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભકારક છે. તો અહીંયા આગળ 3 ચમચી જેટલું મેં લીલું લસણ ઉમેરી અને સરસ મજાનું બધા મસાલાને સાંતળી લીધેલ છે. બધું સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ આદુના નાના ટુકડાની પેસ્ટને લઈ લીધેલ છે. હવે મેં અહીં આગળ 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, 1.5 ચમચી જેટલી હળદર, ઉમેરીને બધું મિક્સ કરી લીધેલ છે. હવે મેં લીલી ડુંગળી સમારેલી અહીંયા આગળ ઉમેરી લીધેલ છે. અહીંયા આગળ મેં સ્વાદ અનુસાર 2 ચમચી જેટલું મીઠું ઉમેરી લીધેલ છે. આ મિશ્રણને આપણે ઢાંકીને ચડવા દઈશું અને બીજી બાજુ આપણે કઢી માટેની તૈયારી કરીશું, જેમાં એક વાટકી મેં દહીં લઈ લીધેલ છે, જેની અંદર મેં 2 ચમચી ચણાનો લોટ, હળદર, મરચું, મીઠું ઉમેરી લઈ વિસ્કરની મદદથી બધા મિશ્રણને મિક્સ કરી લીધેલ છે કે જેથી અહીં આગળ લમ્સ કે ગાંઠ પડતી નથી. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ મેં પાણી અહીં ઉમેરી લીધેલ છે. કઢી માટેનું આપણું આ મિશ્રણ તૈયાર થઈ રહ્યું છે.
હવે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે ડુંગળી ચડી ગઈ છે, તો એની અંદર કઢી માટેનું આપણે આ મિશ્રણ ઉમેરી લઈશું. બીજી સાઈડ આપણે જે તપેલીની અંદર મિશ્રણ તૈયાર કર્યું હતું તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું કે જેથી એનો આજુબાજુનો મસાલો પણ કઢીની અંદર આવી જાય. હવે આ મિશ્રણને ઢાંકીને આપણે 5 મિનિટ સુધી ધીમે તાપે ચડવા દઈશું. આપ જોઈ શકો છો કે આ પ્રકારની થિકનેસ અહીંયા આગળ આપણને જોવા મળી રહી છે. મીઠું ઓછું લાગતા આ તબક્કે મેં થોડું મીઠું ઉમેરી લીધેલ છે. અહીં આગળ સરસ મજાની કઢી માટેની સુગંધ આવવા લાગી છે. જો તમે ખાટી કઢી ખાતા હોય તો ગોળ ઉમેરતા નહીં અને જો મીઠી ખાતા હોય તો મારી જેમ ગોળ ઉમેરી શકો છો. થોડોક સમય પછી આ રીતનો સરસ કલર અને સુગંધ આવી રહી છે. હવે આને હું કોથમીર અને લીલા લસણની મદદથી આ કઢીને હું ગાર્નિશ કરી રહી છું. બીજી બાજુ આપણો બાજરીનો રોટલો પણ તૈયાર થઈ રહ્યો છે. હવે આ ડુંગળીની કઢીને એક નાનકડા વાડકામાં આ રીતે મેં પીરસી લીધેલ છે. દેખાવ અને સ્વાદમાં બંનેમાં સરસ લાગે છે. સાથે બાજરીના રોટલાનું ગોળ અને ઘી અને ડ્રાયફ્રૂટવાળું ચૂરમું, કઢી, છાશ, મૂળાવાળું સલાડ અને સાથે બાજરીનો ઘીવાળો રોટલો. તો કેવી લાગી આપને આ થાળી તે કોમેન્ટમાં જણાવશો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.